નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં મોડાસા ધનસુરા રોડ પર આવેલ સાકરી દલીલપુર વિસ્તારના પ્રસિદ્ધ હનુમાનજી મંદિર યથાસ્થિતિમાં જાળવી રાખવા બાબતે આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સામાજિક આગેવાનો તેમજ મંદિરના મહંત શ્રી સીતારામ મહારાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દલીલપુર ખાતે હનુમાનજી મંદિર 500 વર્ષ કરતાં વધુ સમયથી સ્થિત છે. આ મંદિર લાખોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. ત્યારે ગત તારીખ 18 જુલાઈના રોજ રાઉન્ડ ફોરેસ્ટર ભેરુંડા મારફતે રેન્જ ફોરેસ્ટર મોડાસાના મથાળા હેઠળ મંદિરના મહંતશ્રીને સંબોધીને નોટિસ પાઠવ્યો છે, જેમાં હનુમાનજી મંદિર ખાતે દબાણ હોય એવું જણાવી દિન 7માં પુરાવા સુપ્રત કરવા, અન્યથા દબાણ દૂર કરવા જણાવવામાં આવ્યું છે. હનુમાનજી મંદિરના પૌરાણિક અને ઐતિહાસિક વારસાને જાળવી રાખવા અરવલ્લી જિલ્લા કલેક્ટરને અરવલ્લી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ આગેવાનો તેમજ મંદિરના મહંતશ્રી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
જય શ્રી રામ. હું સંજય ભાવસાર, વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા પ્રમુખ. આજે અમે હવે આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને, જે મોડાસા ધનસુરા હાઈવે ઉપર દલીલપુર જે હનુમાન દાદાનું મંદિર છે, જે 500 વર્ષ જૂનું છે અને હિન્દુ સમાજના આસ્થાનું કેન્દ્ર છે. તો કલેક્ટર સાહેબ શ્રીએ એક નોટિસ આપી છે કે દિન 7માં અને પુરાવો રજૂ કરવા અથવા તો પુરાવો રજૂ ના કરતા તો મંદિરને દબાણ દૂર કરવાનો એવી નોટિસ આપી છે. તો મારે કલેક્ટર સાહેબ શ્રીને કહેવું છે કે અમદાવાદ અને રાજકોટ એ આ જ રીતે પ્રશ્ન હતો કે દબાણો, મંદિરોના દબાણો દૂર કરવા માટે, તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને મંદિરના ટ્રસ્ટીઓના સંકલનમાં રહીને મંદિર દૂર ના થાય અને મંદિર એઝ is is રહે એ માટે કલેક્ટર સાહેબ શ્રીને ત્યાં વિનંતી કરી, તો કલેક્ટર સાહેબે એ વાત માન્ય રાખી. તો અમે અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને અમે નમ્ર વિનંતી કરી છે કે તમે પણ જે રાજકોટ અને અમદાવાદમાં જે રીતે કર્યું છે એ રીતે આપણા અરવલ્લી જિલ્લામાં પણ થાય, બરાબર છે. અને જો નહીં થાય તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા અથવા હિન્દુ સમાજ દ્વારા પછી પ્રચંડ અમે વિરોધ કરીશું. જય શ્રી રામ.
હા, હું દલીલપુર હનુમાનજી મંદિરે મહારાજ તરીકે છેલ્લા 36 વર્ષથી સેવા આપું છું. મારો જીવન આદેશ છે જનસેવા એ પ્રભુ સેવા. ત્યાં મંદિરે ગાંડા ગેલા સાધુ સંતો બધા ઘણા એવા ત્યાં આવે છે, ત્યાં આશ્રય લે છે, એમને સુખ શાંતિથી ત્યાં રહેવા મળે છે, બધી સુવિધાઓ પણ પ્રાપ્ત થાય છે. બીજા કાઠિયાવાડ કે અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈથી આવતી લક્ઝરી બસો કે જેમાં યાત્રીઓ સફર કરે છે, જાત્રાએ જાય છે, એ લોકો પણ અહીંયા મંદિર આગળ રોકાઈને એમને તમામ પ્રકારની સુવિધા મળતી હોવાથી ત્યાં રસોડું બનાવી જમે છે, આરામ પણ કરે છે, ઘણીવાર રાતવાસો પણ રહે છે. શું અને આજુબાજુ અમારે આ હાઈવેની નજીકમાં મંદિર હોવાથી કેટલાય એવા જીવો છે કે જે ઠંડા પાણીનો ઉપયોગ કરી શકે છે, ત્યાં થાક લાગ્યો હોય તો પોતાનો વિશ્રામ પણ કાઢી શકે છે. ઘણા એવા સેવાના કામ આ મંદિરે થાય છે. અહીંયા રામરોટી પણ ચાલે છે. સવારમાં રોજ આજુબાજુ વસ્તી ન હોવાથી ત્યાં લગભગ 5થી 6 કિલો એવા દાણા પણ રોજ નાખવામાં આવે છે. ત્યાં મોર, પોપટ, એ બીજા કેટલાય વનમાં રહેતા પક્ષીઓ.
કેમ આવ્યો છો અહીંયા?
હેજી, આજે અમે એટલા માટે પધાર્યા છીએ અહીંયા કે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવું છે. આ અમારા કેટલાય સમયથી જૂના મંદિરને તોડી પાડવા માટે ફોરેસ્ટ ખાતામાંથી તેમજ રોડ એન્ડ બિલ્ડિંગ તરફથી પણ નોટિસો આવી છે એમ શું કે આ મંદિર તમે ગેરકાયદેસર છે, અમારા ફોરેસ્ટમાં તમે દબાણ કરેલું છે. પણ એક જ વસ્તુ છે, અમે તો સેવક છીએ અને સેવા કરીએ છીએ. આ તો વર્ષો પુરાણું મંદિર છે એમ. લગભગ ઓછામાં ઓછું નહીં તો અમને એવી ખબર છે કે અમારા બાપદાદાના બાપદાદા પણ એમ કહેતા કે આ હનુમાનની ચોકી તરીકે સ્ટેટ વખતે પણ આ પ્રખ્યાત હતી જગ્યાએ એમ.